જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે સાંભળીશું ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ લેવાતું વ્રત ધરો અષ્ટમી કે ધરો આઠમનું વ્રત કે પછી દુર્વા અષ્ટમીનું વ્રત, તેની પૂજા વિધિ, કથા અને મહિમા આપણે સાંભળીશું. આજે એટલે કે ભાદરવા સુદ આઠમ એટલે રાધાજીનો જન્મદિવસ પણ મનાવવામાં આવે છે, એટલે આ દિવસને રાધા અષ્ટમી પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો કે જે શ્રાવણ માસના વદ પક્ષની આઠમના દિવસે જન્મદિવસ મનાવાય છે, તેના પંદર દિવસ પછી ભાદરવા માસના સુદ પક્ષની અષ્ટમી તિથિએ માતા રાધા રાણીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. તેથી આ દિવસને રાધા અષ્ટમી પણ કહે છે. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન પ્રાપ્ત થાય. મિત્રો, ધરો આઠમ એટલે ધરતી માતા પૃથ્વી માતાનું આજે પૂજા કરવાનો શુભ દિવસ છે. ધરતી માતાનું પણ આપણી ઉપર ઋણ છે. એવું કહેવાય છે કે જ્યારે જ્યારે ધરતી પર આતંક ફેલાય છે, અસુરોનો ત્રાસ વધે છે, ત્યારે સાધુ સંતોની રક્ષા માટે ભગવાન કોઈને કોઈ રૂપ ધારણ કરી ધરતી પર આવે છે અને જન્મ ધારણ કરે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધરો આઠમનું વ્રત કેવી રીતે કરવું અને તેની કથા વાર્તા કરીશું અને રાધા અષ્ટમીની માહિતી મેળવીશું. ભાદરવા સુદ આઠમને ધરો આઠમના રૂપમાં ઉજવાય છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે, કુટુંબનો વંશ વધે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. હવે આપણે વ્રતની વિધિ જાણીશું. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવારીને સ્નાન કરી લેવું. આ દિવસે ધરાની પૂજા કરવી. ધરા એટલે કે એક પ્રકારનું ઘાસ આવે છે, અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે એ રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓએ કરવાનું હોય છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ ન કાપવું જોઈએ.
હવે આપણે ધરો આઠમની વાર્તા કરીશું. એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી. આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચઢાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડભડ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત જ પહેલાં પોતાના બાળકને જોવા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. આવો છે આ વ્રતનો પ્રભાવ. હે ધરોમાં, જેવી રીતે વહુને ફળ્યા તેવા સૌને ફળજો. હવે આપણે રાધા અષ્ટમી નિમિત્તે રાધાજીનું શું મહિમા છે તેની પૂરી કથા જાણીશું. રાધા અષ્ટમી એ એક હિન્દુનો પવિત્ર દિવસ છે કે જે ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય પત્ની રાધાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે. રાધાના જન્મસ્થળ બરસાણા તેમજ તમામ બ્રજ રાજ્યમાં ભાદ્રપદ મહેસાણા તેમજ તમામ બ્રજ રાજ્યમાં ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની આઠમે રાધા અષ્ટમીની ખૂબ ધામધૂમથી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. રાધા અષ્ટમીના દિવસે વ્રત રાખવામાં આવે છે. વ્રતમાં નિરાળું રહેવાનું, ઉપવાસ કરવાનું અને રાધાજીનું સ્મરણ કરવાનું હોય છે.
માન્યતા છે કે રાધા અષ્ટમીના દિવસે રાધાજીની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી જીવનમાં પ્રેમ, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. રાધાજીની કૃપાથી શ્રી કૃષ્ણની કૃપા પણ મેળવી શકાય છે. રાધા અષ્ટમીનો ઇતિહાસ જાણીએ. સ્કંદ પુરાણના વિષ્ણુખંડમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભગવાન શ્રી કૃષ્ણની સોળ હજાર ગોપીઓ હતી, જેમાંથી દેવી રાધા સૌથી પ્રિય અને અગ્રણી હતી. રાધા અષ્ટમી એટલે કે રાધાજીનો જન્મ દિવસ રીજ ભાદ્રપદ મહિનામાં અનુરાધા નક્ષત્રમાં બપોરે બાર વાગ્યે બરસાના રાવલ, ઉત્તર પ્રદેશમાં થયો હતો. ગ્રેગોરિયન કેલેન્ડર અનુસાર રાધાજીનો જન્મ ત્રેવીસ સપ્ટેમ્બર બત્રીસ એકવીસના રોજ બુધવારે થયો હોવાનું માનવામાં આવે છે. તેમજ રાજા વૃષભાનુ અને તેની પત્ની કીર્તિદા દ્વારા તળાવમાં સુવર્ણ કમલ પર દેવી રાધા જોવા મળી હતી અને લોકકથા અનુસાર દેવી રાધાએ ત્યાં સુધી આંખો ના ખોલી હતી જ્યાં સુધી શ્રી કૃષ્ણ એને પોતે ના દેખાયા. રાધા અષ્ટમી ખાસ કરીને જોવા જઈએ તો મણિમહેશ તળાવની પવિત્ર યાત્રા માટે મહત્ત્વપૂર્ણ છે, જેને મણિમહેશ યાત્રા કહેવામાં આવે છે, જે હિમાચલ પ્રદેશમાં થાય છે. હિમાચલ પ્રદેશની સરકાર દ્વારા પ્રાયોજિત તીર્થયાત્રા ચાલે છે. તે એક પવિત્ર છરી દ્વારા આગળ આવે છે. તીર્થયાત્રીઓ દ્વારા તેમના ખભા પર લઈને જવા આવતી પવિત્ર લાકડી છે. તે ઉઘાડા પગે ભગવાન શિવના ગાન ગાતા ગાતા, નૃત્ય કરતાં કરતાં મણિમહેશ તળાવ સુધી ચૌદ કિલોમીટરનો પ્રવાસ કરવામાં આવે છે. આ યાત્રા કૃષ્ણ જન્માષ્ટમીથી શરૂ થાય છે અને પંદર દિવસ પછી રાધા અષ્ટમીના દિવસે સમાપ્ત થાય છે. રાધા અષ્ટમીની ઉજવણી શા માટે કરવામાં આવે છે? રાધા કૃષ્ણને કયો દિવસ સમર્પિત છે? રાધા અષ્ટમીની ઉજવણી શા માટે કરવામાં આવે છે? રાધા અષ્ટમી રાધાજીના જન્મની યાદ માટે ઉજવવામાં આવે છે. રાધા કૃષ્ણને કયો દિવસ સમર્પિત છે? હિન્દુ કેલેન્ડર મુજબ રાધા અષ્ટમી જન્માષ્ટમીના પંદર દિવસ પછી આવે છે, જે ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ છે. રાધા અષ્ટમીના દિવસે શું કરવું જોઈએ? રાધા અષ્ટમીના દિવસે ભક્તો દેવી રાધાની પૂજા કરે છે, તેમજ ભજન કીર્તન કરે છે અને ઘણા લોકો રાધા અષ્ટમીના દિવસે ઉપવાસ પણ કરે છે. આ દિવસે મોટા આયોજનો પણ કરવામાં આવે છે. રાધાજીનો જન્મ કેવી રીતે થયો હતો? રાધાજીનો જન્મ કમળમાંથી થયો હોવાનું કહેવામાં આવે છે.
રાજા વૃષભાનુ અને તેની પત્ની કીર્તિદા દ્વારા તળાવમાં સુવર્ણ કમલ પર દેવી રાધા જોવા મળી હતી. એવું પણ માનવામાં આવે છે કે તેના જન્મના ઘણા દિવસો સુધી તેની આંખો ખોલી ન હતી. રાધાજીએ તેની આંખો પ્રથમ વખત ત્યારે ખોલી જ્યારે રાધાજીના માતા પિતા કૃષ્ણને જોવા માટે નંદગામની મુલાકાતે જાય છે. રાધા અને કૃષ્ણને એકબીજા પ્રત્યે ગાઢ પ્રેમ હતો, તેથી તેઓની પ્રેમ ગાથા ઘણી પ્રજ્વલિત છે. જય ધરતી માતા, જય રાધારાણી.